નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ફરી મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, કેટલા દિવસની વરસાદની આગાહી કરવામાં આવી છે તેમજ ક્યાં ક્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે, જેથી તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. આજથી ત્રણ દિવસ મિત્રો ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે છ થી આઠ ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં વરસાદની સ્થિતિ બની રહેશે. તો શક્તિ વાવાઝોડું ઓમનામથી ગુજરાત તરફ આવી શકે છે. વાવાઝોડાની અસર ગુજરાતમાં ઓછી થઈ શકે છે. વાવાઝોડું દરિયામાં સમાઈ જાય અથવા વાવાઝોડાની ગતિ મંદી પડી શકે છે. તો સૌરાષ્ટ્રના દરિયા કિનારે ચાલીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર, દ્વારકા, પોરબંદર, જામનગર, કચ્છમાં વરસાદ થઈ શકે છે. તો બંગાળના ઉપસાગરમાં ભેજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં વરસાદ લાવશે. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર ભાગોમાં વરસાદ આવી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. તો તહેવારોના સમયમાં વાદળછાયું વાતાવરણ સાથે કેટલાક ભાગોમાં માવઠું પણ થઈ શકે છે. અઢારથી ત્રીસ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે. તો દિવાળીના દિવસે વાદળછાયા વાતાવરણ સાથે પવન ફૂંકાશે. બેસતા વર્ષના દિવસે પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો નવેમ્બરની શરૂઆતમાં ગુજરાતમાં માવઠું પણ થઈ શકે છે. તો મિત્રો, આ હતા વરસાદના સમાચાર. વધુ અપડેટ માટે ચેનલમાં જોડાયેલા રહેજો અને ખાસ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.